પારદર્શક એક પ્લાસ્ટિકની એક બોટલ લો. તમે સોફ્ટ ડ્રિંક્સ વપરાયેલી કોઈ બોટલ લઈ શકો છો. બોટલના તળિયા સામે થોડા સેમી લાંબી એક નળાકાર નળી બેસાડો.
એવું કરવા માટે એક કાચની ટ્યુબને એક છોડેથી ગરમ કરો અને ગરમ કરેલા ભાગને બોટલના તળિયામાં બેસાડો અને જોડાણ પાસે પાણીના લીકેજનું ધ્યાન રાખો.
જો પાણી લીક થતું હોય તો તેને પીગળાવેલા મીણથી સીલ કરો.
એક કાચની પાઇપ લો, તેના મોઢા પાસેથી પ્રવૃત્તિ આઠ અનુસાર એક રબર શીટ વડે બંધ કરો.
હવે બોટલને પાણીથી અડધી ભરો. તમે શું અવલોકન કરી રહ્યા છો? રબરની શીટ કેમ ફૂલી જાય છે? બોટલમાં પાણી હજુ થોડુંક રેડો. શું રબરની શીટ ના ઉપસેલા ભાગમાં કોઈ ફેરફાર થાય છે?
બોટલમાં થોડું વધારે પાણી રેડવામાં આવે તો રબર શીટના ઉપસેલા ભાગમાં વધારો થાય છે. તે દ્વારા પ્રવાહમાં લાગતા દબાણમાં વધારો સૂચવે છે.
પાત્રમાં ભરેલ પ્રવાહ પાત્રની દિવાલ પર દબાણ લગાવે છે. જેમ જેમ પાણીની સ્તંભની ઊંચાઈ વધે છે તેમ તેમ દિવાલ પર લાગતું દબાણનું મૂલ્ય વધવા લાગે છે.